જૂનાગઢ જિલ્લામાં અવિરત વરસાદ છે તે વરસી રહ્યો છે અને તેને કારણે અનેક વિસ્તારો છે કે ત્યાં ધોધમાર વરસાદને કારણે પાણી છે તે ફરી વળ્યા છે. અત્યારે કણજા ગામના દ્રશ્યો છે કે જ્યાં ખેત મજૂર જ્યારે ખેતીકામ કરી રહ્યો હતો ને એ સમયગાળા દરમિયાન જ્યારે પાણીની અંદર તે ફસાઈ જતા જૂનાગઢ ફાયર બ્રિગેડની ટીમ છે કે તેમના દ્વારા તેમનું રેસ્ક્યુ કરવાની કામગીરી છે તે અત્યારે ચાલી રહી છે. જે રીતના દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે ફાયર બ્રિગેડની ટીમ છે તેઓએ દોરડા અને લાઈફ જેકેટ સહિતની વસ્તુઓ સાથે આ યુવક છે કે જે અંદર ફસાયો હતો તેમને બહાર લાવવાની કામગીરી છે તે અત્યારે કરવામાં આવી રહી છે. મેંદરડા, કેશોદ સહિતના જે વિસ્તારો છે કે ત્યાં ધોધમાર વરસાદ છે તે વરસ્યું છે. આપણી સાથે ફાયર બ્રિગેડના કર્મચારી છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, જે રીતના ફાયરની ટીમો અલગ અલગ વિસ્તારોની અંદર રેસ્ક્યુ કરવાની કામગીરી કરી રહી છે, કઈ પ્રકારની પરિસ્થિતિ?
અત્યારે ફાયરની અલગ અલગ ટીમો અલગ અલગ જગ્યાએ કામગીરી કરે છે. એમાં અત્યારે ઘણી જગ્યાએ માણસો જે ફસાયેલા હતા એને રેસ્ક્યુ કરીને બહાર કાઢેલા છે. એને બહાર કાઢવા માટે અમારી રેસ્ક્યુ ટીમ અંદર ગઈ અને દોરડા અને લાઈફ જેકેટ અને બોયા વડે રેસ્ક્યુ કરીને માણસને બહાર લાવ્યા.
સતત જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. એનડીઆરએફની ટીમ છે તેઓ પણ સતત રેસ્ક્યુની કામગીરી છે તે કરી રહી છે. ખેતરોની અંદર જે મજૂરો ફસાયા છે અથવા તો ગામની અંદર જ્યાં પાણી આવે છે ત્યાં લોકોનું સ્થળાંતર કરવાની કામગીરી પણ એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમો છે તેમના દ્વારા કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, જુનાગઢ.